ભાઈને Massey Ferguson ટ્રેક્ટર વેચવાનું છે. જે વિડીયોની અંદર તમે Massey Ferguson દસ પાંત્રીસ ડીએ જે સિરીઝમાં ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર અજયભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વીડિયો આખો જોજો, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વીડિયો આવતા હોય એ તમને જોવા મળી જાય. તો વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, જે Massey દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો વિડીયોની અંદર. સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. Massey દસ પાંત્રીસ ડીઆઈ ઓગણચાલીસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મોટા ટાયર તમને પંચ્યાસી એંસી પંચ્યાસી ટકા જોવા મળી જાય છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મોટા ટાયરની કન્ડિશન સારી કન્ડિશનમાં મોટા ટાયર તમને જોવા મળશે. નાના ટાયર પણ સારી કન્ડિશનમાં જોવા મળી જશે, એટલે ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર નવનું, જે તમે ટ્રેક્ટર જોઈ શકો છો Massey Ferguson ડીઆઈ દસ પાંત્રીસ, તે બે હજાર નવનું મોડલ તમને જોવા મળશે. સાચવેલું ટ્રેક્ટર છે. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો, સારી કન્ડિશનમાં જોવા મળી જશે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. સાદા સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળશે, પાવર સ્ટેરિંગમાં નથી, સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને સિત્તેર હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે, એટલે કિંમતમાં થોડો ઘણો ભાઈ દ્વારા ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર અજયભાઈનો કોન્ટેક્ટ કરી લે. ત્યાર પછી ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો આ Massey Ferguson ટ્રેક્ટર તમને પ્રોપર રાજુલા જોવા મળી જશે. રાજુલામાં અજયભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવા જવું હોય તે જતાં પહેલાં અજયભાઈનો કોન્ટેક્ટ કરી લે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન ગયેલું હોય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં અજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. તો જે કોઈ ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે.